Ahmedabad કુબેરનગરમાં પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો થયો હતો. મહિલા બુટલેગરના સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. કોન્સ્ટેબલ રમેશ સિંહને ગંભીર હાલતમાં હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો જે પ્રકારે આ ઘટના સામે આવી છે કે જ્યાં બુટલેગર ને આ હુમલામાં કોન્સ્ટેબલ રમેશસિંહને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત રમેશસિંહને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના કુબેરનગરની આ સમગ્ર ઘટના છે. પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મહિલા બુટલેગરના સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. કોન્સ્ટેબલ રમેશ સિંહને હાલ તો ગંભીર ઈજાઓ પહોંચી છે અને આ ગંભીર હાલતમાં તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદ કુબેરનગરમાં પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, શું મામલો?
જી, ખાસ તો જે પ્રકારે કુબેરનગરમાં ફરી એક વખત બુટલેગરની દાદાગીરી સામે આવી છે. એક મહિલા બુટલેગર અને તેના સાગરીતો તેમજ તેના પુત્રો દ્વારા આજે કોન્સ્ટેબલ જે છે રમેશસિંહ, જે પોતે તેના જે અડ્ડા પર જયારે તપાસ માટે પહોંચ્યા હતા એ દરમિયાન આરોપીઓ દ્વારા તેઓની ઉપર હુમલો કરી દેવામાં આવ્યો હતો. આ જીવલેણ હુમલાને લઈને રમેશસિંહને ગંભીર ઈજા પહોંચતા તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ખાસ તો સરદારનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ રમેશસિંહને બાતમી મળી હતી કે કુબેરનગર વિસ્તારમાં દારૂની હેરાફેરી થઈ રહી હોવાની માહિતી હતી, જેના પગલે તેઓએ ત્યાં સર્ચ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે આ ઘટના સામે આવી હતી. હાલ તો સરદારનગર પોલીસે મહિલા બુટલેગર અને તેના પુત્રની અત્યારે અટકાયત કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.